ગુજરાતમાં નકલી સીએમઓ અધિકારી બની તોડપાણી કરતા વધુ એક દબોચી લેતી નવસારી ગ્રામ્ય પોલીસ. નવસારી ગ્રામ્ય પોલીસે સીએમઓનો નકલી અધિકારી ઝડપી પાડ્યો. સાહેબનો વિશ્વાસુ છે અને દિલ્હી જવા ગણતરી છે કહી જમીન વિવાદમાં ચાલીસ લાખનો તોડ કરી એસડીએમને ફોન કરતો અંતે ધરપકડ. ગુજરાતમાં બે હજાર ચોવીસથી શરૂ થયેલા નકલી અધિકારીઓ પકડવાનો સિલસિલો બે હજાર પચીસમાં પણ યથાવત જોવા મળી રહ્યો છે. ગત વર્ષે નકલી જજ, નકલી પોલીસ અધિકારી, નકલી પીએમઓનો અધિકારી, નકલી આઈએએસ અધિકારી ઉપરાંત બોગસ સરકારી કચેરી અને બોગસ ટોલ બૂથ ઝડપાઈ ચૂક્યા છે. એવામાં હવે નવસારીમાંથી મુખ્યમંત્રીના કાર્યાલયમાં કામ કરવાના નામે લોકોનું ફુલેકું ફેરવતો નકલી સીએમઓ અધિકારી ઝડપાયો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, બારડોલી નજીકના મડીગામનો નીતેશ ચૌધરીએ નવસારીના પ્રાંત અધિકારી જનમ ઠાકુરને પોતાની ઓળખ ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યાલયમાં ફરજ બજાવતા અધિકારી તરીકે આપી ચાલીસ લાખ રૂપિયાની અવૈધમાં કામ કરવાનો આદેશ આપ્યો. જોકે પ્રાંત અધિકારીને શંકા જતા તેમણે તપાસ હાથ ધરી, જેમાં સીએમઓમાં નીતેશ ચૌધરી નામે કોઈ અધિકારી ફરજ ન બજાવતા હોવાનું જણાવ્યું હતું. જે બાદ તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે નવસારી ગ્રામ્ય પોલીસે નીતેશ ચૌધરીને ઝડપી પાડ્યો છે. રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.